નમસ્કાર મિત્રો એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે કે પૈસા કમાવા એ સહેલા નથી ઉડાવી દેવા બહુ સહેલા છે તો મિત્રો કહાનીને આગળ જો તો પહેલો સ્ટોરીને પૂરેપૂરી સાંભળજો અધૂરું જ્ઞાન એ નુકસાનકારક છે કહેવાય છે તો મિત્રો આજની આ કહાની સોભરીને તમારી બધી જ ચિંતાઓનું સમાધાન મળવાનું છે કે પૈસા ઉડાવવા તો સહેલા છે પણ પૈસા કમાવવા એટલા અઘરા વાર્તામાં માવું જ કંઈક છે પિતાના પૈસાથી જમોજ મોજશોક થાય પોતાના પૈસાથી તો જવાબદારી અદા થાય એક રાજુ હતો એ ખૂબ જ ઘનવાન પરિવારનો છોકરો હતો એના ઘરમાં ધન દોલત એટલું કે સાત પેઢી સુધી પણ ના ખૂટે રાજુ મનમોજીલો હતો એને કોઈ કામ કરવું ગમે જ નહીં બસ આખો દિવસ બહાર ફરવું ખાવું પીવું અને જલસાની જિંદગી જીવવી રાજુ દસમુ પાસ થઈ ગયો બારમું પાસ થઈ ગયો અને હવે તો કોલેજ પણ પૂરી થઈ ગઈ પણ એનામાં કોઈ સભાનતાપનું જોવા મળ્યું નહીં એના પિતાને ચિંતા થવા લાગી આવું કરશે તો તે પોતાના જીવનમાં આગળ નહીં વધી શકે લાગે છે મારે જ હવે કનિક કરવું પડશે રાજુના પિતાએ કોલેજ પત્યાના છ મહિના તો રાહ જોઈ જોવું કે હવે શું કરવા ઈચ્છે છે પણ એ તો એટલો બધો છૂટો થઈ ગયો હતો કે એની કોઈ જ નહીં ગમે ત્યારે બહાર જવાનું ગમે ત્યારે જમવાનું કોઈ કામ સમય ના કરવું એના માટે કોઈ રિવાજ નહીં નિયમ નહીં આ બધું એના પિતાને તો ખ્યાલ ન હતો આ તો જ્યારે તેઓ થોડા દિવસ બીમાર પડી ગયા ત્યારે જોયું તો તેનો દીકરો હાથમાંથી છૂટી ગયો છે એવું લાગ્યું એની માંગ તો કોઈ ધ્યાન આપતી જ ન હતી એવું કહી શકાય હવે મુદ્દાની વાત એ હતી કે આને સુધારવા કરવું શું એ હતું બસ થોડા સમય બાદ તબિયતમાં સુધાર આવે તેની જયરા જોઈ રહ્યા હતા થોડા સમય બાદ એમની તબિયત સુધારવા મળી તેઓ સાજા થઈ ગયા અને ઓફિસનું જે કામ હતું એ બધું પતાવી લીધા બાદ એના દીકરા વિશે વિચાર્યું એક દિવસ સવારની વાત છે એમણે દીકરાને કહી દીધું કે આજે તું મને પૈસા કમાવીને આપ જેટલા મળે એટલા જો નામ લાવ્યો તો ઘરમાં કાઢી મૂકીશ એટલે એને એના પિતાને ગયા બાદ માંગ જોડે એક હજાર રૂપિયા માંગ્યા અને એની માંગે આપી પણ દીધા જ્યારે એના પિતા સાંજે આવે છે જમી લીધા બાદ નિરાતે એના દીકરાને બોલાવીને કહે છે કે આજે દિવસ કેવો રહ્યો તો એનો દીકરો એના પિતાને એક રૂપિયા આપી દે છે અને એના પિતા કહે છે જ આ હજાર રૂપિયા પેલા દરિયામાં ફેંકી આવે એટલે એનો દીકરો એ હજાર રૂપિયા દરિયામાં ફેંકી દે છે શક તો એમને પડી ગયો દાળમાં કશું કાળું છે એટલે એમને એની માંગને થોડા દિવસ પિયર એટલે કે પોતાના ઘરે મોકલી દીધી બીજા દિવસે સવારે આની આ જવાબ થઈ આજે પણ તું પૈસા કમાવીને લાવજે નહીં લાવે તો ઘરની બહાર કાઢી મૂકીશ હવે શું કરે એ મમ્મી તો હતી નહીં તો પૈસા કોની જોડેથી લે એટલા એની બહેન ચા આપવા આવી તો એને એની બહેન પાસેથી પાંચસો રૂપિયા લઈ લીધા જ્યારે સાંજે એના પિતા આવ્યા જમીને નિરાતે એના દીકરાને બોલાવ્યો અને એનો એ સવાલ પૂછ્યો ત્યારે જે પૈસા આપ્યા હતા એની બહેને એ પૈસા પણ દરિયા ફેંકી દીધા એના પિતાને હજુ પણ દાળ હતું એટલે એમને એની બહેનને પણ મામાના ઘરે મોકલી દીધી થોડા દિવસ માટે કાલે પાછી નવી સવાર પડી અને આજે પણ એની એ જવાત આજે પણ તારે પૈસા કમાવીને લાવવાના છે જો નહીં લાવે તો ઘર કાઢી મૂકીશ હવે એ કરે શું મમ્મી પણ ઘરે નહીં બહેન પણ ઘરે નહીં એટલે આજે સાચા માં જ કામ કરવા ઘરેથી નીકળ્યો સાંજ પડી ગઈ પાછો આજે પણ એનો એ સવાલ બોલ બેટા કેવો રહ્યો આજનો દિવસ આજે કેટલા પૈસા કમાવીને લાવ્યો છે તો એનો દીકરો કહે આજે તો બસ સો રૂપિયા જમળ્યા સારું તો આ સો રૂપિયા પેલા દરિયામાં ફેંકી આવા આજે તો એના દીકરાએ સાચી રીતે મહેનત કરી હતી એટલે એ રૂપિયા દરિયામાં ફેંકવાની ના પાડી અને કહ્યું શું પપ્પા આજે તો કામ કરીને મારા હાથ દર્દ કરે છે અને કમરમાં પણ દુખાય છે આ તો મહેનતના પૈસા આમ કેમ હું સો રૂપિયા દરિયામાં ફેંકી દઉં ત્યારે એમને ખબર પડી કે આજે મારો દીકરો સાચે જ મહેનત કરીને આવ્યો છે પછી એના પિતાએ પૈસાનું મહત્વ સમજાવ્યું ત્યારે એને ભાન થયું કે પૈસા જેટલા આસાનીથી વાપરી શકાય છે એટલી આસાનીથી કમાવી શકાતા નથી